નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આ શિક્ષણની જાણકારીની ચેનલ અંદર. તો આપણે ઉપયોગી માહિતી જોઈશું. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોતા રહો.
નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આ શિક્ષણની જાણકારી અંદર. તો મિત્રો, નવી માહિતી જોઈશું. તો મિત્રો, માહિતી ગરુડ પુરાણની અંદર બીજા અધ્યાયની અંદર વેદવ્યાસજી દ્વારા કહેવામાં આવેલી માહિતી મુજબ આપણે જોઈશું દ્વિતીય અધ્યાય. બીજો અધ્યાય મિત્રો આ મુજબ છે, તમે સાંભળો તેમ. ભગવાન નારાયણથી સંક્ષેપમાં યમલોકના વિષયમાં સાંભળીને ગરુડજીએ કહ્યું, હે ભગવાન, યમલોકનો માર્ગ કેવો દુઃખદાયી છે, ત્યાં જીવ પાપ કરવાથી એમને કેવી રીતે જાય છે અને તમે બતાવવાની કૃપા કરો. નારાયણ ભગવાને કહ્યું કે હે ગરુડ, યમલોકનો માર્ગ અત્યંત દુઃખદાયી હોય છે. મારા ભક્ત હોવા છતાં પણ અમે સાંભળીને મને ધ્રુજી જશો. એ યમલોકમાં વૃક્ષોનો છાંયડો નથી, જ્યાં જીવ વિશ્રામ લઈ શકે એના માટે કોઈ અન્ન વગેરે નથી, જેનાથી જીવના પ્રાણને નિર્વાહ કરી શકે છે. ના તો ત્યાં કોઈ જળ નજર પડે જેનાથી અતિ તરસ્યો પ્રાણી પણ પાણી પી શકે, તે તરસ્યો જ રહે છે. એટલે યમનો માર્ગ બહુ કઠિન છે. એ ખગરાજ, એ લોકોમાં બારેય સૂર્ય એવા તપે છે કે જાણે પ્રલયના અંતમાં અગ્નિરૂપમાં તપે છે. ત્યાં ઠંડક અને હવાથી જીવ અત્યંત પીડિત થાય છે. ક્યાંક તેને મોટા મોટા ઝેરી સાપોથી કરડાવવામાં આવે છે, ક્યાંક તો કાંટાઓથી બાંધવામાં આવે છે અને ક્યાંક ક્યાંક ઘોર સિંહ, વાઘ અને કૂતરાઓથી ખવડાવવામાં આવે છે. ક્યાંક વીંછીઓથી કરડાવવામાં આવે છે અને ક્યાંક અગ્નિમાં સળગાવવામાં આવે છે. એના પછી વિશાળ એક અસીપવન વન, વન એટલે કે જંગલ છે, જેનો વિસ્તાર 2000 યોજનનો છે. તે વન કાગડાઓ, ગીધ, ઉલ્લુ અને મધમાખીઓથી ભરેલું હોય છે અને વનમાં ચારે તરફ પ્રચંડ દાવાગ્નિ હોય એટલે કે રહે છે. દાવાગ્નિ જ્યારે કીટ અને માખીઓના કરડવાથી તથા અગ્નિને ગરમીને તે જીવ વૃક્ષની નીચે જાય છે ત્યારે તલવારથી સમાન તેજ વૃક્ષોના પાંદડાઓથી એને શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે. પાંદડાઓ એટલે કે કપાઈ જાય, કરડાવે, એ છિન્ન ભિન્ન થઈ શકે છે. ત્યારે તલવારની સમાન તેજ વૃક્ષોના પાંદડાઓથી એનું શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે. ક્યાંક અંધારા કૂવામાં ફેંકવામાં આવે છે, ક્યાંક પર્વત પર નીચે ફેંકવામાં આવે છે, ક્યાંક છરાના ધારની સમાન તીક્ષ્ણ માળમાં ચલાવવામાં આવે છે અને ક્યાંક ખીલાઓ પર ચલાવવામાં આવે છે. ક્યાંક અંધકારયુક્ત ગુફાઓમાં, તો ક્યાંક જળમાં, તો ક્યાંક જોંકથી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે અને જોંકોથી કરડાવવામાં આવે છે. ક્યાંક સળગતી ખીચમાં ફેંકવામાં આવે છે, ક્યાંક સળગતા બાલુમાં ચલાવવામાં આવે છે, ક્યાંક તાંબાની સમાન સળગતી પૃથ્વી પર અને ક્યાંક તો અંગાર સમૂહમાં ઝોકવામાં આવે છે, ક્યાંક ધુમાડામાં ભરેલા માર્ગથી ચલાવવામાં આવે છે, ક્યાંક આગની વર્ષા પર, તો ક્યાંક પથ્થરના ટુકડાઓ વરસાદ, ક્યાંક ખારા કીચડના વરસાદ થાય છે, તો ક્યાંક મોટી ઘોડી ગુફાઓ હોય છે.
અને કંદરામાં ઘુસાડવામાં આવે છે. આ રીતે તે જીવ સતત પીડા સહન કરે છે અને એનું રૂપ એવું થઈ જાય છે જાણે ચારે તરફ વિશાળકાય ખૂબ જ ઊંડો અંધકાર છે અને ક્યાંક કષ્ટથી ચડવા યોગ્ય શિલાઓ હોય છે. એની સાથે ક્યાંક પીપ તથા લોહીથી ભરેલા, ક્યાંક વિષ્ઠાથી ભરેલા કુંડ હોય છે, જેમાં એને રહેવું પડે છે. મધ્ય માર્ગમાં એક વૈતરણી નામની વિશાળ નદી આવેલી હોય છે, જે જોવા માત્રથી ભય આપવાવાળી હોય છે, જેની વાર્તા સાંભળથી જ રોમાંચ થઈ જાય છે. તે નદીમાં 100 યોજન પહોળી છે, જેમાં પીબ લોહી ભરેલું હોય છે અને જેના કિનારા હાડકાઓથી બનેલા હોય છે, જેમાં લોહી, માંસ, પીબના કીચડ ભરેલા હોય છે, જે મોટી ઊંડી હોય છે, જે મોટી ઊંડી હોય છે. તે નદીનું નામ હોય છે વૈતરણી નદી અને જે મોટા મોટા ઘડિયાળોથી પૂર્ણ છે. એમાં માંસ ખાવાવાળા સેંકડો પ્રકારના પક્ષીઓ નિવાસ કરે છે. આ નદી પાપીઓ માટે કઠોરતાથી પાર થવાવાળી છે. હે ગરુડ, જેમ આગની જ્વાળાથી ઉકળીને કડાઈમાં ઘી ઉકળે છે, એવી જ પ્રકારે પાપીને આવેલા જોઈને એ નદીમાં જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારે તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત થાય છે. વ્રજની સમાન ચાંચવાળા ગીધ અને કાગડાઓથી તે નદી ભરેલી છે અને બાજ્ય ઘડિયાળ, મગર, જોંક, કાચબા અને માંસભક્ષક જળચરોથી પણ તે ભરેલી છે. એ નદીમાં છોડવામાં આવેલા પાપી જીવ ભયાનક રૂપથી રોવે છે. હે ભાઈ, હે પુત્ર, હે પિતા વગેરે શબ્દો વારંવાર બોલ્યા કરે છે. જ્યારે તે પાપી જીવ ભૂખ તરસથી પીડિત થાય છે ત્યારે તેને રુધિર અને માંસ પીવા અને ખાવા માટે મળે છે. તે નદી રક્તપૂર્ણ તથા ફેણથી યુક્ત છે. મહાઘોર ગર્જન ફરતી ભયદાયક અને એ નદીને જોવા માત્રથી તે પાપી મનુષ્ય મૂર્છિત થઈ જાય છે. એમાં અનેક પ્રકારના સાપ, વીંછી ભરેલા હોય છે. એમાં પડેલા પાણીની રક્ષા કરવાવાળું કોઈ રહેતું નથી. તે પાપી જીવ નદીમાં સેંકડો હજારો ભવમળ પડીને નીચે પાતાળે જાય છે અને પાતાળે પછી ક્ષણમાં ઉપર આવી જાય છે. આ રીતે તે સર્વદા ચલાયમાન કરે છે. હે ગરુડ, પાપી જીવોના પતન માટે આ નદી બનાવવામાં આવી છે. આવી કઠોર અને અત્યંત દુઃખને આપવાવાળી નદીનો આરપાર ક્યાંય નજર નથી પડતો. આ પ્રકારે યમના માર્ગમાં અનેક પ્રકારના દુઃખો ભોગવતો ભોગવતો, રોતો રોતો, બૂમ પાડતો પાડતો પ્રાણી યમલોકમાં આવી જાય છે. કોઈને ફાંસીમાં બાંધીને, કોઈને અંકુશમાં ખેંચીને, કોઈને શસ્ત્રમાં છેડીને યમદૂત પાપીઓને યમલોકમાં લઈ જાય છે.
આ યમલોક અત્યંત કષ્ટદાયક હોય છે. યમદૂત કોઈને નાકમાં દોરી નાખીને લઈ જાય છે, તો કોઈના કાનમાં દોરી નાખીને, કોઈને ગાળમાં ફાંસમાં બાંધીને, તો કોઈને કાગડાઓની જેમ ખેંચીને અને પાપીઓને યમલોકમાં લઈ જવામાં આવે છે. હાથ, ગળા, પગ શૃંખલા બાંધીને એના પર લોખંડના તાર ભાલીને એમને રસ્તામાં ચાલવા માટે કહે છે. ત્યાં ભયાનક યમદૂત મૃદથી મારે છે અને તે પાપી અને દુઃખી જીવ મોંથી લોહી પાડે છે અને પછી એને ખાય છે. પછી પોતાના કરેલા કર્મોને વિચારે છે તથા ગ્લાનિ કરીને અનેક પ્રકારના દુઃખોને ભોગવીને યમલોક જાય છે. તે આજ્ઞાને વિલાપ કરીને દુઃખી થાય છે. તે મનમાં વિચારે છે કે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો જન્મ મળ્યો છે. એને મેળવીને મેં કોઈ ધર્મના કામ કર્યા નહીં. ના તો કશું દાન કર્યું, ના અગ્નિમાં હવન કર્યું, ના તપસ્યા કરી, ના દેવતાઓનું પૂજન કર્યું, ના વિધિપૂર્વક તીર્થોની સેવા કરી. એનાથી જ હે શરીર પોતાના માટે કરેલા કર્મોને ફળ ભોગવે છે. ના બ્રાહ્મણોનું પૂજન કર્યું, ના ગંગાનું સ્નાન કર્યું, ના સાધુઓની સેવા કરી અને ના ક્યારેય પરોપકાર કર્યો. આથી હે દેહીન, પોતાના કર્મોનું ફળ ભોગવો. પશુ પક્ષીઓ તથા મનુષ્યોમાં હિત માટે નિર્જન દેશમાં જળાશય ના બનાવ્યું, ના ગાય બ્રાહ્મણોની જીવિત માટે કશું દાન કર્યું. એનાથી આત્મા અને પોતાના કરેલા કર્મોને ભોગવ. નિત્ય રૂપથી અન્નદાન કર્યું, ના સાચા રૂપથી અન્નદાન કર્યું, ના ગાયોને ક્યારેક પર્યાપ્ત તૃણ વગેરે આપ્યું, ના વેદશાસ્ત્રના અર્થો પર શ્રદ્ધા કરી, ના ક્યારેક પુરાણોમાં સંભળાય છે અને ના તો ક્યારેક કથાવસ્તુ વ્યાસનું પૂજન કર્યું. એનાથી હે દેહ, પોતાના કરેલા કર્મોનું ફળ તું ભોગવ. મેં પોતાના સ્વામીની આજ્ઞાનું પણ ક્યારેક પાલન નથી કર્યું, ના પોતાના પ્રતિષ્ઠિત ધર્મનું પાલન કર્યું, ના ક્યારેક મોટાઓનો આદર સત્કાર અને સેવા કરી. આથી હે શરીર, પોતાના કરેલા કર્મને ભોગવ. સ્ત્રીઓનો પરમ ધર્મ પતિની સેવા કરવાનો જ હોય છે એ જાણીને પણ સ્ત્રીએ પતિની સેવા નથી કરી. પતિ મરવા પર સતી પણ નથી થઈ. વિધવા હોવા છતાં પણ તપસ્યા નથી કરી. આથી પોતાના કર્મના ફળને પ્રાપ્ત કરો. મેં પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયી નારી શરીર મેળવ્યું. એનાથી ના તો માસોપવાસ, ના તો ચંદ્રાયન વ્રત કર્યા અને ના તો નિયમો દ્વારા શરીરને સાર્થક કર્યું. આ પ્રકારે સ્ત્રી, પુરુષ, જીવ અનેક પ્રકારથી વિલાપ કરીને પોતાના પહેલા કર્મોનું સ્મરણ કરે છે અને શરીરથી યાદ કરીને એના વિષયમાં વિચારે છે, ત્યારે આ રીતે યમના માર્ગમાં જાય છે. એની આગળ ભગવાન નારાયણે ગરુડજીને કહ્યું, મનુષ્ય પ્રેતરૂપી જીવનમાં સમાન વાયુની સમાન 17 દિવસ સુધી ચાલે છે. 18મા દિવસે તે સૌમ્યપુર નામક નગરમાં પહોંચે છે. ત્યાં પણ મોટા મોટા પોતાના ગણ રહે છે. ત્યાં એક સુંદર વટવૃક્ષ હોય છે અને એક નદી હોય છે. આ નદીનું નામ પુષ્પભદ્રા હોય છે. જીવ અહીંયા પણ યમદૂતોની સાથે નિવાસ કરે છે અને પોતાના બધા તીર્થો અને સ્ત્રી, પુરુષ, પુત્ર વગેરેને યાદ કરીને દુઃખ પ્રાપ્ત કરે છે.
અહીંયા પણ મનુષ્ય મિત્ર વગેરેથી ચિંતા કરે છે. તો આ સમયે યમદૂત એનાથી પૂછે છે કે હવે મારા મિત્ર અને સાથી ક્યાં ગયા હતા, ગયા હશે? હવે તો પોતાના કરેલા કર્મોનું ફળ ભોગવવાનું જ છે ને. પોતાના કર્મોનું ફળ ભોગવતા ભોગવતા કાર દ્વારા નિર્ધારિત માર્ગ પર ચાલો. યમના દૂત આ પ્રકારે કહે છે કે તમે અમારા બળને નથી જાણતા, કે તમે ક્યારે એવો પ્રયત્ન જ નથી કર્યો કે જેનાથી તમારી યમ માર્ગની યાત્રા નહીં થાય. અર્થાત તે પોતાના જીવનમાં પુણ્યનો સંચય નથી કર્યો, જેનાથી નરકની યાતના સહન કરવી પડે છે. હવે તો નિશ્ચિત છે કે તમારે ત્યારે હવે તો નિશ્ચિત છે કે યમલોકમાં ચાલવાનું છે. સામાન્ય બાળક પણ યમલોકમાં જાણે છે, સામાન્ય બાળક પણ યમલોકને જાણે છે. અને પરલોક યાત્રી તો શું, તે ક્યારે બ્રહ્મના મુખથી પુરાણની કથા પણ નથી સાંભળી, કથા સાંભળી છે અને શું ક્યારે અનુભવ કર્યો છે કે યમલોકમાં ખૂબ જ યાતના છે. આ રીતથી કહીને પાપી પ્રાણીને યમદૂત મુદરોથી મારે છે. તે મૂર્છિત થઈ પડે છે, ડરીને ભાગ દોડે છે, પછી પડી જાય છે અને યમદૂત એને પછી પકડીને યાતના આપે છે. યમદૂત એને ઘસેડીને લઈ જાય છે. તે જીવ પોતાના ઘરથી 13મા દિવસે ચાલે છે. તે જીવ પોતાના ઘરેથી 13મા દિવસે ચાલે છે અને સૌમ્યપુરમાં 17 દિવસ પછી પહોંચે છે. ત્યાં જઈને પોતાના પુત્રો દ્વારા શ્રાદ્ધનું ભોજન કરે છે. એના પછી ફરી સૌરપુરી નામના સ્થાન પર જાય છે. સૌરપુર જંગલ નામનો એક રાજા યમના સ્વરૂપવાળો જ વિદ્યમાન રહે છે અને જોઈને જીવ ભયભીત થઈ જાય છે અને ત્યાં જ વિશ્રામ કરે છે. અને એના ઉપરાંત 3 પક્ષના શ્રાદ્ધમાં ત્યાં પહોંચીને પડપ અન્ન જળનું ભોજન કરે છે. આ ઉપનગર એના ઉપરાંત એના દ્વારા પાર કરવામાં આવે છે. પછી તે નગેન્દ્ર ભવનમાં પહોંચે છે અને એને અત્યંત ભયાનક વનમાં રૂપમાં જોઈને દુઃખી થાય છે અને પછી રોવા લાગે છે. આ તે સ્થળ છે જ્યાં યમદૂત એને વારંવાર ખેંચીને અને ખસેડે છે. તે જીવ આ વનને 2 મહિનામાં પાર કરે છે. અહીંયા પર તે પોતાના ઘરવાળાઓનો આપવામાં આવેલા દ્વિમાસિક શ્રાદ્ધનું ભોજન અથવા પ્રાપ્ત કરે છે અને ખાઈ પી પછી યમદૂતોની સાથે આગળ ચાલી નીકળે છે. 3 મહિનાની તે જીવોનું પ્રેત ગંધર્વ પંટન પહોંચીને પિંડનું તે ભોજન કરે છે, જે એના પરિવારવાળાએ દ્વારા આપવામાં આવે છે. ચોથા મહિનાના શૈલપુર નામના નગરમાં પહોંચે છે અને ત્યાં પણ તે પ્રેત પથ્થરોથી વરસાદથી ખૂબ જ દુઃખી થાય છે, કેમ કે એના ઉપર પથ્થર જ પથ્થર પડે છે. અને પછી એના પર તે ચોથા મહિનામાં શૈલપુર નામના નગરમાં પહોંચે છે અને ત્યાં પર તે પ્રેત પથ્થરોમાં વરસાદી ખૂબ દુઃખી થાય છે, કેમ કે એના ઉપર પથ્થર જ પથ્થર પડે છે. પછી એના પછી ચોથા મહિનામાં પિંડને ખાઈને થોડું ઘણું સુખ પ્રાપ્ત કરે છે. એના પછી ત્યાંથી તે જઈને પાંચમા મહિનાના કોચપુર પહોંચે છે. ત્યાં કોચપુરમાં સ્થિતિ પાંચમા મહિનાના શ્રાદ્ધ ખાય છે અને એના પછી ક્રૂરપુર નામના સ્થાનમાં પહોંચે છે. આ ક્રૂરપુર અનેક કઠોર પ્રાણી રહે છે, જ્યાં જીવ પ્રેત એમની વચ્ચે હોય છે.
અને 5 મહિના પછી 15 દિવસ વ્યતીત થવા અન્ન જળ ખાય છે અને પછી તે ત્યાં જ રોકાઈ જાય છે. થોડો સમય રોકાયા પછી તે ફરી યમદૂતોની સાથે આગળ વધે છે. થોડા સમય પછી ફરી યમદૂત એને તાંડવનું પરેશાન કરવાવાળું પ્રારંભ કરે છે, શરૂઆત કરે છે. યમદૂત એને ખરાબ રીતે ઘસેડે છે અને આ રીતે ઘસેડાઈને તે ફરી એક નગરથી આગળ ચાલી નીકળે છે. અહીંયાથી આગળ ગયા પછી જીવ ચિત્રભવન નામના નગરમાં પહોંચી જાય છે. આ ચિત્રભવન સ્થાન પર યમરાજના નાના ભાઈ વિચિત્ર નામનો યમરાજ રાજ્ય કરે છે. આ વિચિત્ર મોટા ભાઈ મોટા શરીરવાળો છે અને ખૂબ જ ભયાનક લાગે છે. જ્યારે જીવ એને જુએ છે તો ખૂબ જ ગભરાઈ જાય છે અને એને જોઈને ભાગવા ઈચ્છે છે, પરંતુ તે પરવશ થઈ જાય છે. એના પછી એ વેતરણી નદીમાં કિનારે પહોંચે છે. અહીંયા વેતરણી નદીને પાર કરવાવાળા માટે અનેક મલ્લા ઊભા થાય છે, મોહલ્લા બને છે. આ મહોલ્લા જીવથી આવીને વાત કરે છે અને કહે છે, અમે વેતરણી નદીને પાર કરવાવાળા છીએ, નજીકમાં જ નાવ છે. જો તે પોતાના જીવનમાં પુણ્ય કર્યા હોય તો તું આ નૌકા પર આવીને બેસી જા, અને જો ના તો તું અમે કશું નથી કરી શકતા. જે વ્યક્તિની જ્ઞાનચક્ષુઓથી જોઈને દાન કરે છે તે જ વેતરણીને પાર કરી શકે છે. વેતરણી એટલે કે નદી. અને દાનમાં ગૌદાનનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. અર્થાત ગૌદાન કરવાવાળા વ્યક્તિ વેતરણીને પાર કરવાના અધિકાર બની જાય છે અને બને છે. આ રીતે યમપુરમાં માર્ગમાં પોતાના અસમર્થ મેળવીને પાપી વ્યક્તિ ફક્ત દેવનું સ્મરણ કરીને જ રહી જાય છે. યમરાજના દૂત અને ઉકળતી નદીને જુએ છે તથા એ જીવને બતાવે છે કે અહીં ઉકળતી નદીમાં તે એ પાપીને છોડી દેવા ઈચ્છે છે. પોતાની આ દશા જોઈને જીવ ડરથી બૂમો પાડે છે. યમદૂત જીવને એ નદીમાં ફેંકી દે છે. જે જીવે દાન કર્યું હોય છે એ ઉકળતા પાણીથી નદીમાં તરીને નદીને પાર કરી લે છે અને જાણે દાન કર્યું નથી એ એમાં બૂમો પાડે છે, ડૂબી જાય છે. એના પછી આકાશમાં વિહાર કરવાવાળા યમદૂત એ પ્રેતને મુખમાં કાંટા ફસાવી દે છે અને ડૂબતા પ્રેતને માછલીની જેમ ઘસેડીને નદીની પાર પહોંચાડે છે. અહીંયા આવીને પ્રેત કે જીવ છઠ્ઠા મહિનામાં આપવામાં આવેલા શ્રાદ્ધનું ખાય છે અને પછી એને આગળની યાતના પૂરી કરે છે. તે ખૂબ ભૂખ્યો હોય છે અને ભૂખથી વ્યાકુળ થઈને પૂરા માર્ગમાં વિલાપ કરતો રહે છે. અહીંયા પણ યમદૂત એને બાહ્યપદ નગરમાં લઈ જાય છે અને જ્યારે તે ત્યાં પહોંચે છે તો પોતાના પુત્ર દ્વારા આપવામાં આવેલા સાતમા મહિનાનું શ્રાદ્ધનું અન્ન ખાઈને સંતોષને પ્રાપ્ત કરે છે. એનાથી આગળ ભગવાન નારાયણ ગરુડજીને કહે છે કે ગરુડજી, બાહ્યપદ નગરને પાર કરીને જીવ દુઃખદપુર નગરમાં પહોંચે છે અને ત્યાં આકાશ માર્ગથી ચાલીને અનેક પ્રકારના દુઃખોને ભોગવે છે. અહીંયા પણ અને આઠમા મહિનાને શ્રાદ્ધમાં આપવામાં.
તો આભાર તમારો આ વિડીયો અંત સુધી જોવા માટે. મિત્રો, આવી જ અવનવી શિક્ષણની જાણકારી લેવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અથવા તો બીજાને જણાવો.